નહીં તો કામ નહીં, બરાબર? મોબાઈલ નહીં તો
સિમ નહીં તો કામ નહીં.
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 આ બધા મૂકો, આ બધા મૂકો.
સેજા અલગ અલગ વાળા હશે.
જી, આપનો પરિચય?
મારું નામ જાદવ જ્યોતિકાબેન વિક્રમસિંહ, ભારતીય આંગણવાડી સંલગ્ન આંગણવાડી કર્મચારી સંઘ વડોદરા વિભાગ પ્રદેશ મંત્રીની જવાબદારી. આજ રોજ અમે એકત્રિત બહેનો થયા છે ખેડા જિલ્લાની અંદર કે અમારી જોડે સિમ કાર્ડ સરકારે સાત વર્ષથી આપ્યા છે, છતાં અમને મોબાઈલ આપેલો નથી. તો બહેનોને એફઆરએસ કામગીરી, એપ્લિકેશન નવી નવી આવે, નવું નવું વર્ઝન આવે. જો સરકારશ્રીને ઓનલાઈન કામગીરી જોઈતી હોય તો અમને સારી ક્વોલિટીના મોબાઈલ આવે ફાઇવ જીના, તો અમારી બહેનો સરળતાથી કામ કરી શકે. અત્યારે ઘણા સમયથી અમારા પર્સનલ ફોન વાપરીએ છીએ, છતાં અમારી જોડે દસ હજારના માનદ વેતનમાં અમને પોસાય એવું નથી કે અમારી જોડે બધી બહેનો જોડે એવો ફોન નથી, તો કોઈના ઘરવાળા કે કોઈના છોકરા જોડે આ કામ કરાવવું પડે છે. કામ કરવા માટે અમારી બહેનો સંમત છે, પણ અમારી જોડે હવે ઓનલાઈન કામગીરી કરવા માટે અમારી જોડે કોઈ હવે વસ્તુ છે જ નહીં એવું અમે અત્યારે થઈ રહ્યા. તો અત્યારના ધોરણે અમે ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ અમે કામ કરી રહ્યા છીએ. તો અત્યારે જો સરકારશ્રી અમારી આ વાત સાંભળે અને અમારો આ જે નિરાકરણ મોબાઈલ વિશે અત્યારે છે જે હાઈકોર્ટનો ચુકાદો આવ્યો છે એ તાત્કાલિક ધોરણે અમે અમલ કરીને અમને બહેનોને આપે. અને જો સરકારશ્રીને આ બહેનોએ તે તે જ સુધી એમને જો અમે કર્યું હતું, અત્યારે અમારે રોવાના દિવસ આવી ગયા એવું કહેતો પણ સાચું છે. એટલે સરકારશ્રીને મારે લાખ લાખ બહેનો વિશે અને મારા વિશે પણ હું વિનંતી કરું છું કે આ જે એફઆરએસ કામગીરી એ બહેનો કરશે, ના કરે એવું નથી, પણ અત્યારે જે ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ અમે કામ કરીએ છીએ, જ્યાં સુધી મોબાઈલનો આ પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી અમે ઓનલાઈન કામગીરી કંઈ કરવાના નથી અને કરવા પણ દઈએ નહીં.
તો આજે આપણે તાલુકા પંચાયતે કયા કારણોથી આવ્યા છે?
તાલુકા પંચાયતે સરકારશ્રીના જે સિમ કાર્ડ હતા આજે રોજ અમે પરત જમા કરાવીએ છીએ. એટલે ઓનલાઈન કામગીરી છે અત્યારે અમે કોઈ પણ જિલ્લામાં, અમારું જે ભારતીય મજદૂર સંઘ છે એ ત્રીસ જિલ્લામાં રજીસ્ટ્રેશન છે, તો કોઈ પણ જિલ્લામાં અમે કામ કરવું કરશું નહીં, કરવા દઈશું નહીં.
પગાર બધાના વધે છે તો આંગણવાડી માટે કેમ નહીં? કેમ બહેનો કામો નથી કરતા? સવારથી તે સાંજ સુધી મોબાઈલમાં જોવાનું, શું મેસેજ પડ્યો, આ કામ ચાલુ કરી દો. આ ઘરનું કામ છોકરા ઘરવાળા બધા એક બાજુ મૂકી દઈએ છીએ અને આ કામ એટલા લગનથી કરીએ છીએ, તો તો એમને પગાર વધારવામાં શું વાંધો છે? અમે કામ ના કરતા હોય ને પગાર માગતા હોય તો અમને ના આપે. બધી જ કામગીરી જે તે હોય, ચલો જાઓ આંગણવાડી વાળા જોડે, કઈ બી કામગીરી નવી આવી તો જાઓ આંગણવાડી. અને કરે જ છે બધી જ બહેનો, નથી આવડતું તોય કરે છે, બીજા જોડે શીખી નહીં તો આ કરે તો વધારે સારું. પણ અમારે મોબાઈલ વગર તો ચાલશે જ નહીં. મારે પોતાને ખુદના મોબાઈલ માટે ત્રણ મહિના રડવું પડ્યું ત્યારે મને મોબાઈલ લઈ આપ્યો હતો. એટલે એવી પરિસ્થિતિ બધાની હશે ને.
અને દસ હજારમાં ઘર ચલાવીએ કે મોબાઈલ લાવીએ કે છોકરાઓની ફી ભરીએ કે ઘર ચલાવીએ, શું કરીએ? એટલે ઘણા બધા પ્રશ્નો છે. હવે તો થાકી ગયા છે. વોટ લેવાના હોય ત્યારે આંગણવાડી વાળાને આગળ કરે. હવે અત્યારે આવો ને અમારી જોડે, ફરીની ચૂંટણી આવી, હવે તો કોઈ ગાંડું નથી, તમે વોટ અપાઈ જાય
જે સ્ટેજમાં પ્રધાનમંત્રી હોય તો પણ બહેનોના કારણથી જ હશે, બરાબર?
તો.
હવે અમારે શું કરવું એ અમારે જોવાનું રહ્યું. સાહેબ, આવો કે
નવા છે.
આજે આપણે પોષણ ટ્રેકરમાં જે સિમ કાર્ડ આજે અમે જમા કરાવવા આવ્યા છે, તો ઓફિસમાં મેડમ વીસીમાં છે એવું કહે છે, તો અમે આજે આ સિમ કાર્ડ મૂકીને સેજાવાય છે ડબ્બાએ મૂકીને જઈએ છીએ. તો મેડમ વીસીમાં છે એટલે મેડમ કહે છે કે હું પાંચ મિનિટમાં આવું. બધા ગામડાની બહેનો પાંચ વાગી ગયા, અમે કલાકથી અહીંયા બેઠા છીએ. ખાલી તમારે આ જે સેજાવાય તૈયાર જ છે એનો ડબ્બો અહીંયા મૂકીને જઈએ છીએ, પછી જે કઈ હોય એ ફોન કરજો.
ખુશ્બુબેન પોષણ
આપણી આઈસીડીએસ ની ઓફિસ છે ને અહીંયા,
આ ઓફિસ આવી છે.
તો બસ અમારે સિમ કાર્ડ ઓફિસમાં જ મૂકવા આવ્યા છે. અમારે કોઈ બીજું ઇસ્યુ છે નહીં, અમારે ઓફિસમાં કોઈ વિરોધ નથી. અમારે સરકારમાં જે પોષણ ટ્રેકરની એપ્લિકેશન નવી નવી આવે છે, બરાબર, નવું નવું વર્ઝન આવે છે. અમે આજ સુધી સાત વર્ષથી અમે આ કામ કરીએ છીએ. હવે અમારી જોડે રફ મોબાઈલ અમારા પણ પોતાના થઈ ગયા. દસ હજારની અંદર અમે કઈ વીસ હજારનો ફોન ખરીદી ના શકીએ, બરાબર? એની અંદર અમારા ઘણા બધા પોષણ ટ્રેકરમાં એફઆરઆઈ કામગીરી કે અત્યારે પોષણ ટ્રેકર તો પૂરું નથી, તે પેલા પોષણ સંગમની એપ્લિકેશન આવી ગઈ, બરાબર? હવે એ બધું ડાઉનલોડ નથી થતું, એ શક્ય જ નથી બની શકે. સરકારશ્રી અમને મોબાઈલ આપશે તો ફાઈવ જી ના મોબાઈલ આપશે તો બહેનો અમારી આ સિમ કાર્ડ જે જમા કરાવે છે એ પછી પાછી પરત લઈને કામગીરી નવેસરથી ચાલુ કરીશું. અમારે કોઈ બીજો વિરોધ નથી. તો આજે અમે આ તાલુકા પંચાયત જે કઈ સ્કીમ આવ્યા છે અત્યારે જમા કરીએ, જે કઈ બાકી છે તો કાલે આપી દઈશું.